મિત્રો, શું તમે ક્યારેય મધની ખેતી વિશે સાંભળ્યું છે? મધની ખેતી કેવી રીતે થાય છે અને આ ફેક્ટરીમાં કેવી રીતે તૈયાર કરવામાં આવે છે? તો મિત્રો, ચલો અમે તમને જણાવીએ. મધ બનાવવાનું કામ તેના ખેતરોમાંથી શરૂ થાય છે, જ્યાં ખેડૂતો પહેલાં મધની ખેતી કરે છે. ખેતી કરવામાં ઘણો સમય લાગે છે, પરંતુ મધમાખીની ખેતી કરતાં પહેલાં ખેડૂતો લાકડાઓની પેટીઓ તૈયાર કરવામાં આવે છે. ખેડૂતો મધ બનાવવા માટે ખાસ બોક્સ તૈયાર કરવામાં આવે છે, ત્યારે તે બધા બોક્સને એક મોટા ખેતરમાં થોડા અંતરે રાખવામાં આવે છે. તે બધા બોક્સ મૂક્યા પછી એક પછી એક મધમાખીઓને, એટલે કે ઘણી કામદાર મધમાખીઓને સાથે છૂટી રાખવામાં આવે છે. રાણી મધમાખીઓ રાખવામાં આવે છે, કારણ કે જ્યાં સુધી તે બોક્સમાં રાણી મધમાખી હોય છે ત્યાં સુધી કામદાર મધમાખીઓ તે જગ્યા છોડીને ક્યાંય જતી નથી. તેથી દરેક બોક્સમાં એક રાણી મધમાખી પણ હોય છે. હવે આપણે જ બધા જાણીએ છીએ કે જ્યારે કુદરતી મધમાખીઓ કોઈ પણ જગ્યાએ પોતાનો મધપૂડો બનાવે છે ત્યારે તેને ફૂલોનો રસ ચૂસીને તેને મધપૂડો પણ છોડે છે. પરંતુ અહીં આ મધમાખીઓ એટલી મહેનત કરવાની જરૂર નથી, કારણ કે ખેડૂતો મધની ખેતી કરે છે તે તમામ બોક્સમાં ખાંડનું સોલ્યુશન રાખે છે. મધમાખીઓ તે ખાંડને આખો દિવસ ખાય છે અને એક પછી એક ખાધા પછી તેને મધમાં ફેરવી રહે છે. તમને જણાવી દઈએ કે આ બોક્સમાં ઘણી એવી ફ્રેમો લગાડવામાં આવી હોય છે, જેમના પર મધમાખીઓ મધ એકઠું કરે છે. તે મધ એકત્ર કરે છે અને પછી તે આ ફ્રેમમાંથી મધ બહાર કાઢવામાં આવે છે. ખેડૂતો આ રીતે મધમાખીઓથી લગભગ 3થી 4 મહિના સુધી ખવડાવે છે અને તેને મધ એકત્ર કરે છે. જ્યારે ખેડૂતોને લાગે છે કે તે મધ સંપૂર્ણપણે તૈયાર છે ત્યારે તે મધ કાઢવાનો સમય આવે છે. બોક્સમાંથી મધ કાઢવા માટે સૌપ્રથમ ખેડૂત પોતાની સુરક્ષા માટે ચહેરા પર જાળીદાર માસ્ક પહેરે છે, હાથમાં મોજા પહેરે છે અને આ સમયે ખેડૂત તેના હાથમાં ધુમાડો રહે છે બોક્સ, જેથી તેના પરની બધી મધમાખીઓ ભાગી જાય. આપણે તેના પર મધ એકત્રિત કરીએ છીએ. તેઓ કહે છે કે મિત્રોની સુરક્ષા તેમના પોતાના હાથમાં હોય છે. જોકે આ મધમાખીઓ ડંખ મારતી નથી, પણ તમને ખબર નહીં હોય, ક્યારેક કોઈનું મૂડ બદલાઈ જાય તો કાંઈ નક્કી નથી રહેતું. જોકે તેઓ કોઈના ઘરમાંથી કાઢી મૂકે તો ચોક્કસપણે ગુસ્સે તો થશે જ. ગુસ્સો સહન કરવા માટે ખેડૂતો તેને સંપૂર્ણ સલામતીની ખાતરી કરશે. સાથે બધી મધમાખીઓને દૂર કર્યા પછી હવે તેમની પાસેથી મધ કાઢવાનો વારો આવે છે. પરંતુ તે પહેલાં તમને જણાવી દઈએ કે ઘણી મોટી કંપનીઓ ભેગું કરેલું મધ ખરીદે છે અને તેની પોતાની ફેક્ટરીમાં રહી જાય છે. તે બોક્સમાં પેક કરે છે અને પછી વેચે છે. ઘણી વખત આ ખેડૂત પોતે જ સંગ્રહિત મધ બહાર કાઢીને ઘરે ઘરે વેચવા જાય છે. પરંતુ આજે અમે તમને ફેક્ટરી પ્રોસેસ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જ્યારે આવા મધ કોટેડ ફ્રેમમાં બોક્સમાંથી બહાર કાઢવામાં આવે છે અને તેમાંથી મધમાખીઓ કાઢવામાં આવે છે અને ત્યારે હવે તે તમામ ફ્રેમને ફેક્ટરીમાં મોકલવામાં આવે છે. જ્યારે સૌપ્રથમ કામદારો હોય છે તે આ ફ્રેમને સંભાળ્યા પછી તેને ટ્રકમાં પરત કરે છે અને ફેક્ટરીમાં મોકલવામાં આવે છે. ટ્રક ફેક્ટરીમાં પહોંચતાની સાથે જ ફેક્ટરીમાં હાજર તમામ કામદારો કાળજીપૂર્વક આ ટ્રક પરથી ફિટ કરેલી મધની બધી ફ્રેમ દૂર કરે છે. પછી તેને કન્વેયર બેલ્ટ પર મૂકીને આગળ વધે છે.
સૌ પ્રથમ આ ફ્રેમને કન્વેયર બેલ્ટની મદદથી તમામ સ્થળોએ મોકલવામાં આવે છે, જ્યાં કામદારો છડીની મદદથી આ ફ્રેમ્સ પરનો સફેદ પડને દૂર કરે છે. પરંતુ આ સ્તરને દૂર કરવા માટે તેના પર સીધી છડીનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેના બદલે છડીને પહેલાં ગરમ પાણીમાં મૂકીને ગરમ કરવામાં આવે છે અને ત્યાર પછી છડીની મદદથી આ ફ્રેમ્સ પરનો સફેદ સ્તરો દૂર કરવામાં આવે છે. દૂર કર્યા પછી તેઓ ફરીથી કન્વેયર બેલ્ટ પર મૂકવામાં આવે છે અને આગળની પ્રક્રિયા કરવામાં આવે છે. જો કે આ કાર્ય ખૂબ જ કાળજી સાથે કરવામાં આવે છે, કારણ કે આ સફેદ સ્તર ખૂબ જ પાતળું હોવાથી જેથી મધ ન આવે. જ્યારે આ ફ્રેમ્સમાંથી સફેદ સ્તર દૂર કરવામાં આવે છે ત્યારે તેને ફરીથી આવા કન્વેયર બેલ્ટ પર મૂકવામાં આવે છે. જ્યારે તેમાંથી મધ કાઢવામાં આવે છે ત્યારે જ તરત જ કન્વેયર બેલ્ટને બંધ કરીને આની મદદથી ફ્રેમ્સ મધ સુધી પહોંચે છે. સ્ટ્રેચર મશીન એ જ રીતે ત્યાં હાજર કામદારો દરેક ફ્રેમ ઉપાડીને આ મશીનમાં સેટ કરે છે. સેટ કર્યા પછી આ મશીન ગોળ ગોળ ફરવા લાગે છે, જેમના કારણે આ મશીન ફ્રેમની અંદર દબાવીને તેમાંથી મધ કાઢે છે. તે એક મોટા પાત્રમાં સંગ્રહિત થાય છે. જ્યારે બધા મધને એક મોટા પાત્રમાં સંગ્રહિત કરવામાં આવે છે, તેને લગભગ 2 અઠવાડિયા સુધી આ રીતે છોડી દેવામાં આવે છે. 2 અઠવાડિયા પછી તેને ચાળણીની મદદથી ગાળી લેવામાં આવે છે, બીજા કન્ટેનરમાં સંગ્રહિત કરવામાં આવે છે. હવે આપણું મધ સંપૂર્ણપણે તૈયાર છે. હવે વારો આવે છે, સૌપ્રથમ આ આખું મધને ફેક્ટરીમાં મોકલવામાં આવે છે, જ્યાં મધ ભરવા માટે બોક્સ તૈયાર કરવામાં આવે છે. ઘણા પ્રોસેસરમાંથી પણ જાય છે. તે પછી બોક્સ તૈયાર થઈ જાય છે. જ્યારે ડબ્બા સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે પછી આ ડબ્બાઓમાંથી મધ ભરે છે. કામ શરૂ થાય છે, પરંતુ તે પહેલાં અમે બીજી બાજુ આવતા મધને ઓટોમેટિક ફીડિંગ મશીનમાંથી ભરીએ છીએ. જ્યારે નીચે કન્વેયર બેલ્ટ દ્વારા આવતા બોક્સમાં મધ આપોઆપ ભરાઈ જાય છે. જ્યારે બધા ડબ્બાઓ મધથી ભરાઈ જાય છે ત્યારે ડબ્બાઓને આગળ મોકલવામાં આવે છે અને આ મશીન તેના પર ઢાંકણા મૂકીને સરખી રીતે પેક કરી દેવામાં આવે છે. તો દોસ્તો, તમને આજની આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો.